બોલાવી અને આપણી સમક્ષ એમના વિચારો વ્યક્ત કરે એવો આગ્રહ રાખીશ. ભાવેશ.
જય શ્રી કૃષ્ણ. ગુજરાતીઓ છો તો પડઘો ક્યાં છે? જય શ્રી કૃષ્ણનો પડઘો. પછી દંડા ખાશો, પછી અવાજ કરશો? તો જાગો, અત્યારથી જાગો. સનાતન હિન્દુઓ છો અને ભારતીય છો, એનો પડઘો દેખાડો. અહીંયા Mumbai Gujarati Sangathan સાથે સંકળાયેલી 70માંથી 22 શાળાઓ હાજર છે. એટલે મારી શાળાઓ કહું છું, કારણ કે 70એ 70, મહારાષ્ટ્રમાં 70 જેટલી શાળાઓ છે, બધી જ મારી શાળાઓ છે. બધી જ શાળાના આચાર્યથી લઈને શિક્ષકોથી લઈને વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલા છીએ. અને એટલા માટે જે ગર્વની વાત છે કે આજે બે વસ્તુનું મિલન છે. એક તો એક એવી પેઢી છે જે વર્ષો પહેલા માતૃભાષામાં ભણી અને અત્યારે પ્રૌઢાવસ્થામાં આવેલી છે, અને એક એવી પેઢી છે જે અત્યારના માતૃભાષાને ટકાવીને રાખેલી છે. એમણે કારણે જ આજે માતૃભાષા ટકેલી છે. આજે સાહિત્યના પ્રોગ્રામ તો આપણે બહુ જ કરીએ છીએ, પણ આ બધા જ પ્રોગ્રામમાં પેઢી જે આગળ બેઠી છે, જનરલી આજે પાછળ બેઠા છે, એમણે આપણી માતૃભાષાને ગૌમુખ એવી શાળાઓને ટકાવી રાખી છે. કારણ કે આ શાળાઓ હશે તો જ આગળ વહેણમાં પાણી આવશે. એટલે આ ગૌમુખ જેવી શાળા, એમના વિદ્યાર્થીઓ, આ બધા જ માટે એકવાર જોરદાર તાળીઓ પાડો. પેલા ઘેટા બકરા 95% હોય, એમાંના 5% હિરલાઓ એમના મા બાપને ધન્યવાદ દેવા ઘટે કે હિંમત કરીને માતૃભાષામાં ભણાવવા માટે મોકલ્યા. અછત છતાં, અગવડ છતાં, વિરોધો છતાં પણ પોતાના બાળકને માતૃભાષામાં ભણવા માટે મોકલ્યા. અને સંગઠનનું કાર્ય જ એ છે કે જેમણે માતૃભાષાને ટકાવી રાખી છે એમના માટે ક્યાંય કચાશ ન રહે, તેઓ ક્યાંય પણ પાછળ ન રહે, એ રીતની બધી જ સગવડ એમને કરી આપવી. એટલે આ 70એ 70 શાળાઓ માટે સંગઠન તત્પર છે. અને આજે અહીંયા જે જૂની પેઢી અહીંયા છે એમને પણ મારે ખાસ કહેવાનું છે કે તમને બધા માટે આનંદ માટે કીટી પાર્ટી હોય છે, અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો હોય છે, પણ તમારો અનેરો આનંદ તમે જ્યારે માતૃભાષામાં ભણતા હતા ઈ હતો. અને એટલા માટે જ અત્યારના માતૃભાષાના બધા જ કાર્યક્રમોમાં તમે આનંદ માણવા માટે આવો છો. તો ક્યાંક ને ક્યાંક આજે પણ આટલી શાળાઓ જીવંત છે અને ક્યાં અટકી રહી છે. જો અઠવાડિયામાં એક દિવસ પણ આપણી આ જીવંત શાળાઓ માટે કાઢશો, તમારામાં રહેલી આવડત, ઘણાને ઘણી બધી આવડત છે, ઘણાને ગીત ગાતા સરસ આવડે છે, ઘણાને વાંચન બહુ સરસ આવડે છે, ઘણા નૃત્ય કરાવી શકે એમ છે, ઘણી બધી આવડત તમારામાં છે, કારણ કે તમે માતૃભાષામાં ભણીને આગળ વધેલા છો. તો આ તમારી આવડતનો લાભ, કદાચ આમાંના 90%ના બચ્ચાઓ ગુજરાતી માધ્યમમાં નહીં ભણતા હોય, પણ તમે માતૃભાષામાં ભણો છો તો અત્યારના જે નવી પેઢી ભણી રહી છે એમને તમારી આવડતનો લાભ, તમારા સમયનો લાભ મળે એ રીતના કાર્યોમાં જો તમે જોડાઓ. આજે ઘાટકોપરમાં છ શાળાઓ જીવંત છે, તો એ શાળાઓ ફરીથી ધમધમતી કેમ થાય? કઈ શાળાને ક્યાં અગવડ છે, આપણા બાળકો ક્યાં પાછળ રહી ગયા છે, જો એ જોવાનું એક કાર્ય આપણે ગરબા અને જલેબી ફાફડા ખાઈને મજા કરીને છૂટા પડીએ તો ફક્ત જન્મે જ ગુજરાતી કહેવાય, કર્મે ગુજરાતી ન કહેવાય. મેં એકવાર કીધેલું છે કે જન્મે તો રાહુલ પણ ગાંધી જ છે, પણ હકીકતમાં ગાંધી છે તો આપણે પણ જન્મે જ ગુજરાતી છીએ, કર્મે ગુજરાતી છીએ.
નહીં.
અને જો આ ગુજરાતીપણે સાચવવું હશે તો તમારે આજની ગૌમુખ એવી માતૃભાષાની ગૌમુખ એવી શાળાઓ માટે કાર્ય કરતા થવું પડશે, કારણ કે વચ્ચેની પેઢી છે એ ગુજરાતીમાં નથી ભણી. તમારી પેઢી જે ગુજરાતીમાં ભણી છે એટલે તમને પ્રેમ હશે, આદર હશે, માન હશે માતૃભાષા માટે, અને એને કારણે જ તમે આ શાળાઓ સુધી પહોંચી શકશો અને તમારામાં રહેલી આવડતને તમે એમને આપી શકશો. ફક્ત 2 કલાક અઠવાડિયાના તમારી નજીકની કોઈ પણ શાળામાં જાઓ, તમારી આવડતનો ઉપયોગ કરો. એ લોકોને શું ખૂટે છે, એ લોકો આજની કહેવાતી વાઈફાઈ સ્કૂલો, હાઈફાઈ સ્કૂલોથી પાછળ ન રહી જાય એટલા માટે ક્યાં અટકે છે એ જોવાનું કામ કરી અને તન, મન અને ધન ત્રણેયની જરૂર છે. કદાચ સમય આપે સૌથી વધારે કિંમતી કહેવાય, ડોનેશન આપીને પૈસા આપે એના કરતાં. એટલે સમય એવો કિંમતી છે કે તમે તમારો સમય આપશો એ શાળા માટે તો અત્યારના જે વિદ્યાર્થીઓ છે એમને પણ સારી સગવડવાળી શાળાઓ આપણે આપી શકશું. આ વિદ્યાર્થીઓને ખાસ કહેવાનું કે મેં જાહેર કર્યું કે અહીંયા જેટલા પણ વિદ્યાર્થીઓ છે બધાને જ હું ઇનામ આપીશ, બધાને જ હું એક મોમેન્ટો આપીશ, જે બધા જ આચાર્ય કે ગેસ્ટ છે એને આપું છું. એમાં સ્લોગન લખેલા છે, અમારો લોગો છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી.
દરેકે દરેક ભારતીયની પોતાની માતૃભાષા જાળવી રાખવાની જવાબદારી છે, કારણ કે જો દરેકે દરેક રાજ્યની ભાષા જીવંત રહેશે તો ભારત અખંડ રીતે જીવંત રહેશે, કારણ કે ભારત વિવિધ ભાષાઓથી બનેલા રાજ્યોનું બનેલું છે. એટલે આપણે દરેકે દરેકે આપણી માતૃભાષા જાળવી રાખવાનું કાર્ય કરવાનું છે અને આ જવાબદારી આપણી બધાની છે. એટલે અમારું સ્લોગન છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી. બીજું એક સ્લોગન છે, માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી ઉત્તમ, શિક્ષણ સર્વોત્તમ. આપણને ડર હોય છે કે આપણા બાળકને અંગ્રેજી નહીં આવે તો પાછળ રહી જશે. તો તમારામાંથી ઘણા બધા એવા હશે કે ઈ જમાનામાં અંગ્રેજી બહુ ફાકડું શીખ્યા હશે, તો તમારામાં રહેલી અંગ્રેજીની આવડત આ બાળકો સુધી લઈ જાઓ ને આપણા બાળક જે ભણે છે, ઓછી સગવડમાં પણ માતૃભાષાને ટકાવી રાખી છે, એમને સારું અંગ્રેજી બોલતા કરવા માટે પણ તમે આ સિંહ ફાળો આપી શકો કે જો માતૃભાષાનું બાળક અંગ્રેજી પણ ફાકડું બોલતું થાય તો એમનો ડર નીકળે અને એમને જોઈને બીજા બધા વાલીઓ પણ માતૃભાષામાં ભણાવતા થાય. અહીંયા કહે છે ને કે વટલાઈ ગયા. વટલાય, ધર્મથી વટલાય તો ફક્ત પૂજા પદ્ધતિ બદલાય, જ્યારે ભાષાથી વટલાય તો પહેલા તો વાણી જાય. માતૃભાષા આવડે જ નહીં તો <laughs> ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો, ન પૂરું ગુજરાતી બોલે ન પૂરું અંગ્રેજી બોલે, વાણી જાય, વર્તન જાય, સંબંધો જ ખબર નથી. અંકલ ને આંટી છે, માસા માસી, દાદા દાદી, કાકા કાકી, નાના નાની કઈ છે જ નહીં. તો સંબંધોમાં કોની સાથે કેવી રીતના વર્તન કરવું, વ્યવહાર કરવો ખબર જ નથી. બધાને એક જ કાંકરે આપણે મારે તો વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કાર જાય. આજે બધા જ છોકરાઓ આ હકીકતે આ વાંચન પ્રેરણામાં શિક્ષકોની મહેનતને દાદ દેવી પડે, કારણ કે દરેકે દરેક શિક્ષકોએ ક્યાંકથી ને ક્યાંકથી, કુંદનિકા કાપડિયાથી લઈને, વર્ષા અડાલિયાથી લઈને, મહાત્મા ગાંધી, ગુણવંત શાહ, સ્વામી સચ્ચિદાનંદ, કાકા કાલેલકર, કેટલા બધી જગ્યાએથી કેટલું અવનવું શોધી ને એવું લઈ આવ્યા કે બાળકને બધી જ પ્રકારનું વાંચન, અનુસ્વારથી લઈને પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, કોણ બોલે છે, કેવા લેકામાં બોલે, એવા ફકરાઓ શોધીને લાવ્યા. એટલે એકવાર તાળીઓ બધા શિક્ષકો માટે. આ ખરી પરીક્ષા તો શિક્ષકોની હતી, કારણ કે એમણે કેવા ફકરા શોધ્યા છે આ બાળકો માટે, એ બહુ મહત્વનું હતું. અને પછી બાળકો પાછળ કેવી મહેનત કરી છે એ દેખાઈ આવતું હતું. અને હકીકતથી આ બાળકોએ ખૂબ જ સુંદર રીતે ફક્ત ફકરા વાંચ્યા નથી, માણ્યા છે. કારણ કે ફક્ત વાંચન કર્યું હોય ને તો એ લેકો ન આવે, એ ફકરાનો મતલબ, અંદરનો ગૂઢાર્થ સમજીએ તો લેકો આવે. અને આ લેકા સાથે ઘણા બધી શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર રીતે વાંચન કર્યું હતું. આ સ્પર્ધાનો બીજો એક ફાયદો છે કે તમે બીજાનું જુઓ તો તમને તમારી ભૂલ પણ ખબર પડે. આ દરેકે દરેક વિદ્યાર્થીઓ આટલે લાંબેથી અહીંયા આવ્યા છે. Mumbai Gujarati Sangathan સાથે 15 વર્ષથી બધી શાળાઓ જોડાયેલી છે, એટલે મને ખબર છે કે કેટલી અગવડો વચ્ચે શિક્ષકો કામ કરે છે અને કેવા કેવા બેકગ્રાઉન્ડમાંથી વિદ્યાર્થીઓ આવે છે ને એમની પાછળ કેટલી મહેનત કરીને એમને તૈયાર કરવા પડે છે. સવારે ફોન કરીને ઉઠાડીને સ્કૂલમાં બોલાવવા પડે એવી મહેનત પણ આ શિક્ષકો કરે છે. અને ત્યારે અહીંયા 180 જેટલા વિદ્યાર્થીઓ દહીસર, કલ્યાણ જેવી દૂરના પરામાંથી પણ આવે અને આમાં ભાગ લે તો આ માતૃભાષા માટેનો પ્રેમ જ કહેવાય. અને એટલા માટે જ આ દરેકે દરેક વિદ્યાર્થીઓ અત્યારના અહીંયાથી કાંઈક ને કાંઈક એવું લઈને જશે જે એ બીજા પાસેથી શીખશે. કહેવાય છે ને કે જેને પોતાની ભૂલ ખબર પડે એને બીજાએ કોઈએ ટોકવાની જરૂર ન પડે. મને મારી મિસ્ટેક પોતાની મેળે, મારી ભૂલ પોતાની મેળે અને મને ખબર પડી જાય તો દુનિયા કોણ છે મને ટોકવા વાળી? મારી ભૂલ હું પોતે જ સુધારી લઉં. અને આવી સ્પર્ધાઓ, આવા જ કાર્યક્રમો વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષકોને પણ પોતે ક્યાંક ઓછા ઉતર્યા એ સમજવાની પણ તક આપે છે. અને આ તક આપવા બદલ ગુંજે ગુજરાતીનો ખૂબ ખૂબ આભાર. એમને મારું સૂચન હતું કે ફક્ત બે જ વિદ્યાર્થીઓને બોલાવશો તો શિક્ષકો કેવી રીતના અહીંયા બે વિદ્યાર્થીઓ માટે આવશે? ઓલરેડી આપણી શાળાઓમાં શિક્ષકોની અછત છે. એમણે એ સૂચનને પણ માન્ય રાખ્યું અને આજે આટલા બધા વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા. બધાએ જ ખૂબ જ સુંદર પ્રસ્તુતિ કરી અને બધા જ કંઈક નવું અહીંયાથી લઈને જશે. અહીંયા અત્યારમાં માતૃભાષામાં ભણતી પેઢી અને વર્ષો પહેલા ભણી ગયેલી પેઢીનો સમન્વય છે. તો હું આશા રાખીશ કે આ ગુંજે ગુજરાતી ફક્ત ને ફક્ત ઓલી કીટી પાર્ટીની જેમ મોજ. એટલે મને ઘણીવાર બહુ સરપ્રાઈઝ થાય, કીટી પાર્ટી શેના માટે? એન્જોય કરવા માટે. એટલે મતલબ એમ થયો કે 15 દિવસમાં એકવાર તમે એન્જોય કરવા માટે કીટી પાર્ટીમાં મળો છો તો બાકીના 14 દિવસ દુખી રહ્યો છો. હકીકતમાં મને ક્વેશ્ચન થાય કે તમે એમ કે એન્જોય કરવા માટે, તો બાકીના 14 દિવસ દુખી હો છો તમે? તો એન્જોય કરવા માટે ફક્ત ને ફક્ત 15 જણા, 20 જણા મળીને જ એન્જોય થાય? આજે જેણે ઘણું બધું ટકાવીને રાખ્યું છે, આપણા સંસ્કાર સંસ્કૃતિને ટકાવીને રાખી છે, એમના પાસે જઈને 4 કલાક બેસો તો ખરા, કેવો પરમાનંદ મળે છે હું છેલ્લા 15 વર્ષથી અનુભવું છું. અને આવો પરમાનંદ તમે જ્યારે શાળામાં જશો, એ બચ્ચાઓ સાથે રહેશો, વળગી પડશે. હું ડોંબિવલીની એમપી કેનિયામાં ગયો તો મને બે છોકરાઓ જવા જ ન દે, તમારે જવાનું જ નથી સર, અહીંયા જ રહેવાનું છે. આવો પરમાનંદ તમને આ નિર્દોષ બાળકો પાસે મળે તો તમારી આ આવડતને, આ ગુંજે ગુજરાતી નો જે કાર્ય છે એને વિસ્તારીને તમે જ્યાં કહેશો ત્યાં Mumbai Gujarati Sangathan માતૃભાષાની શાળાઓ માટે, હું બહુ ક્લિયર છું, માતૃભાષાની શાળાઓ, માતૃભાષાની શાળાઓના ઉત્થાન માટે, કારણ કે આ ગૌમુખ છે, આ ગૌમુખ હશે તો જ આગળ નદીમાં નીર આવશે.
નહીતર નહીં આવે. તો આ માતૃભાષાની શાળાઓ માટેના કોઈ પણ કાર્ય માટે ગમે ત્યારે તમે કહેશો, Mumbai Gujarati Sangathan અહીંયા હાજર છે. અને આ દરેકે દરેક અહીંયા જેણે જેણે વિદ્યાર્થીઓ ભાગ લીધો છે, બધા જ મારા માટે વિજેતા છે, કારણ કે આ ઇનામ તો એક વારનું છે ને. ભાગ લેવો એ બહુ મહત્વનો છે. ઇનામ તો એક વારનું છે. 10મા ધોરણમાં બેને કીધું કે ગોલ્ડ મેડલ મળ્યું હતું, એ મને ફક્ત ભગુભાઈના પહેલા વર્ષમાં એડમિશનમાં કામ લાગ્યું. પછી કોઈ ભોજિયો ભાઈને પૂછતો કે ભાઈ, એસએસસીમાં કેટલા પર્સન્ટ લાવ્યા? એવી જ રીતના ડિગ્રી કોલેજમાં ફાઇનલ યરમાં તમારા જે પર્સન્ટેજ આવે ને, એ ફર્સ્ટ જોબમાં કામ લાગે. પછી જિંદગીમાં કોઈ નથી પૂછવાનું કે ભાઈ, તમને ડિગ્રીમાં કેટલા પર્સન્ટેજ આવ્યા હતા. એટલે અહીંયા જે આવી જ બધી સ્પર્ધાઓમાં તમારે આ બધા રફ ડાયમંડ છે, એના બધા શિક્ષકો શેપ આકાર આપી અને એને ઘસીને પોલિશ કરીને તૈયાર કરે છે, એમની વેલ્યુ વધારી રહ્યા છે આ શિક્ષકો. તો આપણે આવું કામ કરીએ કે આ બધા જ વિદ્યાર્થીઓ જેમણે માતૃભાષાને ટકાવી રાખી છે, એમની વેલ્યુ વધે. અને આ જે 10% હંમેશા જે ઓછું હોય, રેર હોય, એની જ કિંમત વધારે હોય. 95% તો સમજી ગયા ને, તો 5%ની જ વેલ્યુ છે. અને એ આગળ 5 વર્ષ પછી ખબર પડશે, નવી NEP જ્યારે રેગ્યુલર લાગુ પડશે પછી ખબર પડશે કે આપણી સનાતન સંસ્કૃતિ, આપણા સંસ્કારો અને આપણી માતૃભાષાનું શું મહત્વ છે. એટલે આ બધા જાગેલા વાલીઓ છે, એમના વિદ્યાર્થીઓ છે, એમના માટે જોરદાર તાળીઓ. અને જીવનમાં એ લોકો આગળ વધે એમના માટે મહેનત કરવાની આપણી દરેકે દરેકની જવાબદારી છે. એ સમજીને આપણે કાર્ય કરશું. ખૂબ ખૂબ આભાર.